jay bhagwan, jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું વાત કરીશ માતાજીને નૈવેદ્ય એટલે કે નિવેદ દુર્ગાષ્ટમીના દિવસે કેમ અર્પણ કરવામાં આવે છે, દુર્ગાષ્ટમીનું શાસ્ત્રમાં શું છે મહત્વ, નિવેદ કરતી વખતે નવખંડ નારાયણનું નિવેદ કઈ રીતે કઈ વિધિપૂર્વક કરવું જોઈએ અને આ વખતે નિવેદ કરવાની કઈ તારીખ છે, મતલબ ક્યારે કરવું દુર્ગાષ્ટમીનું નિવેદ. તો આ બધી જ વાત, આ બધી જ ચર્ચા આજના કાર્યક્રમમાં આપણે કરીશું. પરંતુ જો તમે મારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો મારા યુટ્યુબ ચેનલને લાઇક કરો, વિડીયોને શેર કરો, બેલ બટન દબાવજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. મિત્રો, ઘણી વખત ટીવીના માધ્યમથી લાખો લોકોને છેલ્લા ઘણા વર્ષોથી આધ્યાત્મિક જ્ઞાન હું આપતો રહ્યો છું, પણ હવે યુટ્યુબના માધ્યમથી પણ લોકોને શ્રેષ્ઠ જાણકારી આપીશ. આ વખતે durgastami navratriમાં ત્રીસ નવ બે હજાર પચીસ મંગળવારના દિવસે durgastami છે. યોગ બહુ સરસ છે, કેમ કે મા ભગવતીનો વાર મંગળવાર ને રવિવાર હોય છે અને એમાં રવિવાર અને દુર્ગાષ્ટમીનો યોગ એ વિશેષ ફળદાયી બને છે. હવે રહી વાત કે નૈવેદ્ય માતાજીને દુર્ગાષ્ટમીના દિવસે કેમ અર્પણ કરવામાં આવે છે, તો એની પાછળની આખી એક કથા છે મિત્રો. જેમ કે આપણે બધા સૌ જાણીએ છીએ કે એક વખત દક્ષ પ્રજાપતિએ યજ્ઞ કર્યો હતો. કેમ કે શિવજી સાથે એને બનતું નહોતું. શિવજીએ એક વખત એક સભામાં બધા બેઠા હતા અને દક્ષ પ્રજાપતિ ત્યાં આવ્યા આવ્યા બધા ઊભા થઈ ગયા, શિવજી ઊભા ના થયા. દક્ષ પ્રજાપતિને લાગ્યું કે મારા જમાઈ મારો વિરોધ કરે છે, જેથી તે દિવસથી શિવજી અને દક્ષ પ્રજાપતિ સાથે વિવાદ થયો અને ત્યાર પછી દક્ષ પ્રજાપતિએ મોટો યજ્ઞનું આયોજન રાખ્યું, પણ શિવજીને ન બોલાયા. હવે બધા જ દેવી દેવતાઓ યજ્ઞમાં જાય છે, પણ અહીંયા સતી ભગવાનને કહે, હે ભગવાન, હે ભોળિયાનાથ, આપણે પણ ચાલો મારા પિતાના યજ્ઞમાં જઈએ. ભગવાન કહે છે કે જ્યાં આવકારો ના હોય ત્યાં ન જવાય. છતાંય સતી જીદ કરે છે અને યજ્ઞમાં જાય છે અને એ દક્ષ પ્રજાપતિ સાથે સતીનો વિવાદ થાય છે. અપશબ્દ દક્ષ પ્રજાપતિ મહાદેવજી વિશે બોલે છે અને સતી સહન ન કરતા યજ્ઞમાં હોમાય છે. જ્યારે સતી યજ્ઞની અંદર હોમાય છે ત્યારે તે વખતે એવું કે ભગવાન શિવજી ક્રોધિત થયા અને પોતાની જટામાંથી ગણોને ઉત્પન્ન કર્યા છે, ભૈરવને ઉત્પન્ન કર્યા છે, વીરભદ્રને ઉત્પન્ન કર્યા છે અને તમામ ગણો દક્ષ પ્રજાપતિના યજ્ઞનો વિધ્વંસ કરવા જાય છે. અને તે વખતે જ્યારે સતી જ્યારે દેહ ત્યાગ્યો છે ત્યારે સતીના શરીરમાંથી એવું કહેવાય છે કરોડો યોગિનીઓ એ દિવસે યજ્ઞમાંથી ઉત્પન્ન થઈ છે અને એ જે ભદ્રકાલી સમાન કરોડો યોગિનીઓ એમાંથી નીકળી છે અને એ દિવસે દુર્ગાષ્ટમીનો દિવસ છે. એટલે દુર્ગાષ્ટમીના દિવસે કરોડો યોગિનીઓની ઉત્પત્તિ એ યજ્ઞમાંથી થઈ છે અને એ યોગિનીઓ ભદ્રકાલી વગેરે અનેક યોગિનીઓ સાથે ભૈરવ મળીને દક્ષ પ્રજાપતિના યજ્ઞનો વિધ્વંસ કર્યો છે. એટલે એવું કહેવાય છે કે દુર્ગાષ્ટમીના દિવસે મા ભગવતીની ઉત્પત્તિની ઉત્પત્તિનો દિવસ કહેવામાં આવે છે, સહસ્ત્ર યોગિનીઓની ઉત્પત્તિનો દિવસ. એટલે આ દિવસને શાસ્ત્રની અંદર બહુ મહત્વનો ગણવામાં આવે છે. એટલે નવરાત્રિની અંદર જે લોકો navratri કરવામાં સક્ષમ ના હોય તે લોકો સાતમ આઠમને નોમનો ઉપવાસ કરી અથવા નિવેદ કરીને મા ભગવતીના આશીર્વાદ લેતા હોય છે. ખાસ કરીને ઘણા લોકો દુર્ગાષ્ટમીનું નિવેદ કરીને ઘણા લોકો નોમનું નિવેદ કરતા હોય છે. એટલે ત્રણેય તિથિનું વિશેષ મહત્વ હોય છે. એટલે આઠમ, સાતમ, આઠમ ને નોમ ત્રણેય ઉપવાસ કરી શકાય અથવા નિવેદ આઠમ અને નોમ પણ તમે કરી શકો છો. હવે રહી વાત નૈવેદ્ય માને અર્પણ કરવાથી ફાયદા શું થાય છે? કેમ કે મા ભગવતીનો આ દિવસ એટલો શક્તિશાળી છે કે એ દિવસે કરવામાં આવેલું જપ, તપ, પૂજન, હવન અથવા નિવેદ કરવાથી તમારી કુળદેવી વંશ રક્ષામ કરે દેવી કુળદેવી પ્રપૂજય, તમારી કુળદેવી પ્રસન્ન થાય છે અને કુળદેવી પ્રસન્ન હોય તો આખા વર્ષ દરમિયાન માં તમારી રક્ષા કરે છે. એટલે એવું કહેવાય છે કે વર્ષમાં એક વખત તમારા કુળદેવીના મંદિરે જઈને દર્શન કરવું અને એક વખત તમારા પરિવાર સાથે માતાજીનું નિવેદ કરવું. નિવેદનો મતલબ થાય માતાજીને ભોજન કરાવવું. એક વખત માને ભોજન કરાવો, બાર મહિના માં તમારું તમને ભોજન કરાવે, મતલબ તમારું રક્ષણ કરે છે. વાત કરીએ મિત્રો કે નૈવેદ્યની અંદર સામગ્રી કઈ કઈ હોવી જોઈએ. હું આજે જે બતાવીશ શાસ્ત્રની દ્રષ્ટિએ જે કલ્પિત મધ્ય ધિયામૃત કલ્પમ દુગ્ધ શીતાયુત મન્ન વિશેષમ માસવે નિર્મિત પોપ સહસ્ત્રમ સ્વીકુરુ દેવી નિવેદન મધ્યે નૈવેદ્યનો શ્લોક છે, એમાં અલગ અલગ એનું વર્ણન બતાવેલું છે. તે પ્રમાણે હું તમને નૈવેદ્ય બતાવીશ. અને ઘણા લોકોને આ નૈવેદ્યને આ દ્રવ્ય કદાચ પરંપરાસર એ લોકોને બીજા પણ હોય તો જે પરંપરા અનુસાર તમારે જે ચાલતા હોય એ નૈવેદ્ય પણ માતાજીને તમારે કરવાના છે. પણ શાસ્ત્રમાં જે ઉલ્લેખ છે એ નૈવેદ્યને હું તમને વાત કરું છું. નૈવેદ્યમાં તમારે કઈ કઈ વસ્તુ જોઈએ તો નૈવેદ્ય માતાજીને તમે જમાડતા હોય ત્યારે તમારે ખાસ કરીને એક તો સામગ્રીમાં તમારે નવ પાન લેવાના છે. પાન જેની અંદર નાગરવેલના પાન પણ ચાલે, ખાસ કરીને પીપળના પાન પણ આપ લઈ શકો અને ખાસ કરીને પતરામાં જે આપણે ભોજન કરતા હોય તે પતરાના જે પાન હોય છે તો એ પાન પણ લઈ શકાય છે. નવ પાનની જરૂર પડશે. સાથે સાથે નવ માલપુઆ, એટલે કે નવ માલપુઆ અથવા મીઠા પુલા જેને આપણે કહીએ તે, સાથે સાથે નવ વડા બનાવવાના છે અડદના, અને ઘઉંના લોટ લોટ બાંધીને એમાં તમારે કુલડા બને, ઘઉંનો લોટ બાંધી એમાં હળદર નાખી અને કુલડા બનાવવાના છે. પરંતુ કુલડાની જે વાટ, જે મુખ બનાવવાનો છે, દીવો જે છે ચાર મુખવાળો દીવો હોવો જોઈએ, જેની ચારે બાજુ ચારે બાજુ આપણે આડી વાટ મૂકવાની છે. એટલે એક દીવામાં ચાર દીવા થશે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. એ રીતે તમારે નવ કોલડા બનાવવાના છે ચાર મુખવાળા. સાથે સાથે થોડો એક પાત્રમાં દૂધપાક તૈયાર કરવાનો છે અને એક ગ્લાસમાં દૂધ અને સાકર અને બીજો એક ગ્લાસમાં પાણી, આટલી સામગ્રી તૈયાર રાખવાની. સાથે કંકુ ચોખા અને પુષ્પ જોડે રાખવાનું છે.
હવે નૈવેદ્ય, નવખંડ નારાયણનું નૈવેદ્ય તમારે કરવાનું છે તો પહેલાં તમારે શું કરવાનું? તમારી જગ્યા ઉપર, ભૂમિ ઉપર જે છે જલનો છંટકાર કરવાનો, કેમ કે જ્યાં માતાજીનું તમારું દેવસ્થાન છે એની તે જગ્યા ઉપર ભૂમિ ઉપર જલનો છંટકાર કરી ચોખ્ખા કપડાથી એને લૂછવાનું અને ત્યાં તમારે ખાના બનાવવાના છે. કેટલા? તો કે નવ ખાના બનાવવાના છે, ત્રણ ઉપર, ત્રણ વચ્ચે અને ત્રણ નીચે. તો નવ ખાના બનાવવાના છે. દરેક ખાનાની સાઇઝ ઓછામાં ઓછી જોવા જાય તો ચારથી પાંચ ઇંચ તમારે રાખવાની છે. હવે નવ ખાના બનાવ્યા બાદ તમારે દરેક ખાનાની અંદર બને ત્યાં સુધી ઓમ અથવા સ્વસ્તિક અથવા રીમ મંત્ર તમારે બધા ખાનામાં લખવાનો છે. બધામાં તમે ઓમ લખી શકો, રીમ લખી શકો અથવા સાથીઓ બનાવી શકો છો. એ ખાનામાં એ સાથીઓ બનાવ્યા બાદ તમારે એની ઉપર મૂકવાનું છે પાન. તો કે ત્રણ પાન ઉપર, ત્રણ પાન નીચે અને એની નીચે ત્રણ પાન, એટલે કુલ નવ પાન તમારે ખાનાની અંદર જે તમે કોષ્ટક બનાવ્યું છે એની અંદર તમારે મૂકવાનું છે પાન. પાન મૂક્યા બાદ એની ઉપર તમારે મૂકવાના છે માલપુવા અથવા જેને મીઠા પુલા કહેવામાં આવે છે. તો એ નવ પાનની ઉપર તમારે એક એક મૂકવાના છે, મતલબ નવ મીઠા પુલા અથવા નવ માલપુવા તમે મૂકી શકો છો. એની ઉપર તમારે એક એક વડું મૂકવાનું છે. વડું મૂક્યા બાદ થોડો થોડો ભાત તમારે મૂકવાનો છે. ઘણી જગ્યાએ પૂરી હોય છે તો એ લોકો પૂરી મૂકતા હોય છે. ભાત મૂકી શકાય, પૂરી હોય તો પૂરી પણ મૂકી શકાય. હવે એની ઉપર તમારે એક એક દીવો મૂકવાનો છે અને દીવો ચાર મુખવાળો દીવો તમારે નવ બનાવવાના છે, નવ ખાનામાં મૂકવાના છે. અને દરેક દીવામાં એક દીવામાં ચાર વાટો આડી વાટની, તો એટલે કુલ છત્રીસ વાટ અહીંયા દીવામાં મૂકવાની છે. જોડે જોડે દૂધનો ગ્લાસ, એમાં સાકર અને પીવાનું પાણી. આટલું તૈયાર કર્યા બાદ તમારે આસન ઉપર બિરાજમાન થઈને ભાગ્યમાં તિલક કરી અખંડ દીવો માતાજીના મંદિરમાં ચાલુ કરી અને આ સમસ્ત દીવા જે છે એ દીવા બધા પ્રગટાવવાના છે. જે ખાનામાં તમે નવ કોલડામાં જે મૂક્યા હોય બધા દીવાને પ્રગટાવવાના છે. દીવા પ્રાગટ્ય થઈ ગયા પછી કંકુ જે પુષ્પ લેવાનું, કંકુ ચોખાવાળું કરી અને બધા જ ખાનાની અંદર નવ ખાનામાં નવ પુષ્પ મૂકવાના અને નવખંડ નારાયણનું નિવેદ કહેવામાં આવે છે. અને એ મૂક્યા બાદ માતાજીને પાંચ વખત જમાડવાના છે. જમાડવાની ક્રિયા તમને બતાવી દઉં. ડાબો હાથ મુખ ઉપર રાખવાનો, જમણા હાથની પાંચ આંગળી ભેગી કરી પાંચ વાર જમાડવાના અને ત્યારે બોલવાનું ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. આ રીતે પાંચ વાર જમાડવાનું. થોડું હાથમાં જલ લેવાનું અને બધા દીવા ઉપરથી આમ ફેરવી અને બીજા પાત્રમાં મૂકવાનું. ફરીથી પાંચ વાર જમાડવાનું એ રીતે ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. આટલું કર્યા બાદ ચાર વખત થોડું જલ લેવાનું, દીવા ઉપરથી ઉતારી ચાર વાર જળ મૂકવાનું છે. ઉત્તરા પોષણમ હસ્ત પ્રક્ષાલમ મુખ પ્રક્ષાલમ આચમને, મતલબ માતાજીને જેમ આપણે જમ્યા પછી હાથ ધોઈએ, મોઢું સાફ કરીએ, પીવાનું પાણી પીએ, એ રીતે ચાર વખત જલ મૂકવાનું છે. આટલું કર્યા બાદ દીવા પ્રજ્વલિત રહેશે ત્યાં સુધી તમારે તમારા કુળદેવીની એક માલા કરવાની છે. અને જો તમારા કુળદેવીનો મંત્ર તમને ના ખબર હોય તો હું જે મંત્ર કહું છું તે મંત્ર બોલીને તમારે એક માલા કરવાની છે. ઓમ કુલાંબિકાયૈ નમઃ, ઓમ કુલાંબિકાયૈ નમઃ. આ મંત્ર બોલીને તમે જો માળા કરો છો અને માતાજીને પ્રાર્થના કરો છો તો એવું કહેવાય છે કે જે કુળદેવી જે રક્ષા કરે ને, વંશ રક્ષા કરે દેવીમ કુળદેવીમ પ્રપૂજયેત. તમે ગમે તે ભગવાનની આરાધના કરતા હોય, પરંતુ તમારી કુળદેવીની કૃપા જો તમારી ઉપર હોય ને તો સદૈવ તમારી રક્ષા થાય થાય ને થાય જ. કેમ કે પહેલાં તમારા મા બાપ એટલે કે પહેલાં કુળની દેવી એ પ્રથમ છે અને કુળની દેવીને જે ભૂલે ને એને ગમે તે દેવીની આરાધના કરે તો એ દેવતાઓ પણ આશીર્વાદ આપતા નથી. હવે રહી વાત, કદાચ તમને તમારા કુળદેવીનું નામ યાદ ન હોય તો આદ્ય શક્તિ જગદંબાનું નામ લઈને પણ, ambaji નું નામ લઈ પૂજન કરીને પણ તમે નિવેદ કરી શકો છો. કેમ કે ambaji માંથી જ અનેક આદ્ય શક્તિમાંથી જ અનેક દેવીની ઉત્પત્તિ થઈ છે. તો કુળદેવીનું નામ યાદ હોય તો એ દેવીને યાદ કરો, નહીં તો ambaji નું સ્વરૂપને ધ્યાનમાં રાખીને તમે નિવેદ કરી શકો. મિત્રો, આજે સરસ મજાની જાણકારી મેં તમને આપી છે અને આગળ પણ હું મારી યુટ્યુબ ચેનલમાં આવી જાણકારી આપતો રહીશ, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી આપતો રહીશ. વિશેષમાં તમારે જ્યોતિષને લઈને માર્ગદર્શન જોતું હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. અને મારા વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. મને આપો રજા. jay bhagwan.
jay bhagwan.